બનાસકાંઠા નશાબંધી અને આબકારી વિભાગમાં મોલાસીસ લાયસન્સ મેળવનારાઓને ગંભીર ગેરરીતિઓ સામે પગલાં ભરનાર નશાબંધી અધિક્ષક કેવી સ્વામીને દુષ્પરિણામ ભોગવવાનો વારો આવ્યો છે. ગુજરાતના અગ્રણી દૈનિક અખબારમાં તારીખ 18/7/2025ના અહેવાલ મુજબ પાલનપુરના દિયા મર્ચન્ટાઇઝ અને આશાપુરા કોર્પોરેશન સામે લાયસન્સ સસ્પેન્ડ કરતા મોલાસીસ માફિયાઓને સરકારના ઉચ્ચ સ્તરે દબાણ લાવી કેવી સ્વામીની તાત્કાલિક બદલી ગોઠવી હતી. સ્વામી વિરુદ્ધની બદલી ગેરવ્યાજબી હોવાનો દસનામ ગૌસ્વામી યુવા વિકાસ મંચે આક્ષેપ કર્યો છે. તેમનો દાવો છે કે અધિક્ષક કેવી સ્વામી સરકારની તિજોરીને નુકસાનથી બચાવવા અને ભ્રષ્ટાચાર સામે નિષ્ઠાથી લડી રહ્યા હતા, તેમ છતાં તેમને વલસાડ જિલ્લાના ગણદેવી ખાતે આશરે 500 કિલોમીટર દૂર બદલી કરી તેમની ફેમિલી લાઈફમાં અસ્થિરતા લાવવામાં આવી છે. વધુમાં સમાજે દાવો કર્યો હતો કે અગાઉ પણ અધિકારીઓએ મોલાસીસ માફિયા ઉપર પગલાં લીધા છે, તેવા તમામ અધિકારીઓને દૂર બેસાડી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાનો દાવો કરાયો હતો. આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને અને થરાદના પ્રાંત અધિકારીને તુષાર જાનીને રજૂઆત કરવામાં આવી હતી કે કેવી સ્વામીની બદલી રદ કરવામાં આવે અને તેના પર થયા અન્યાય સામે ન્યાય આપવામાં આવે. સમાજે ચેતવણી આપી છે કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો તેઓ આંદોલનનો રસ્તો અપનાવશે.
આજે દસનામ ગોસ્વામી સમાજ યુવક મંડળ વાવ થરાદ દ્વારા અમે મિટિંગનું આયોજન કરેલું હતું. મિટિંગનો વિષય એવો હતો કે અમારા સમાજના નશાબંધી ખાતામાં પાલનપુરમાં કેવી સ્વામી જે ફરજ બજાવે છે, એમને મોલાસીસ માફિયાઓ વિરુદ્ધમાં જે કાયદેસર પગલાં ભર્યા હતા, તો એમનું ડિરેક્ટરશ્રી દ્વારા ટ્રાન્સફર કરી નાખેલું હતું. ટ્રાન્સફર એમનું વાપી ખાતે કરવામાં આવેલું હતું. તો એના વિરુદ્ધમાં દસનામ ગોસ્વામી સમાજના 100-150 આગેવાનો, યુવાનો બધા સાથે મળી મિટિંગમાં અમે નક્કી કરેલું છે કે આપણે થરાદ નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું અને આગામી અમે નાયબ કલેક્ટરશ્રી એમના વિરુદ્ધમાં કોઈ પગલાં નહીં લે તો અમે આગામી મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરશું આના બાબતે.
તો બીજી બાજુ બ્રહ્મ સમાજના અગ્રણી મહેશભાઈ દવે જણાવ્યું હતું કે અગાઉ 1000 કરોડના ગેરરીતિ થયાનો આક્ષેપ સાથેની મારી અરજી હતી અને તેમાં કાર્યવાહી ચાલુ હતી, જેમાં કેવી સ્વામીએ કાર્યવાહી ચાલુ કરી અને બે લોકોને નોટિસ આપી હતી. એટલે કે મારી વાતને પુષ્ટિ મળી ગઈ છે કે મોલાસીસ માફિયાઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે તેવા અધિકારીઓને 500 કિલોમીટર દૂર બદલી કરી દેવામાં આવે છે. નશાબંધી અને આબકારી વિભાગ ડાયરેક્ટર અને ડેપ્યુટી ડાયરેક્ટર ભેગા મળીને મોટું કૌભાંડ કરે છે તેવા સીધા આક્ષેપ પણ કર્યા હતા.
જે પ્રકારે નશાબંધી ખાતામાં 1000 કરોડથી વધારાનું ગેરરીતિ થયાનો આક્ષેપ સાથેની મારી અરજી હતી અને એમાં કાર્યવાહી ચાલુ હતી, એટલે આ અધિક્ષકને એમ લાગ્યું કે હું કાર્યવાહી કરું અને ખોટું થઈ રહ્યું છે તો મારી ફરજ બને છે. તો આ કેવી સ્વામી નામના એક બનાસકાંઠાના અધિક્ષકે કાર્યવાહી ચાલુ કરી. આ વાતની મારી વાતને પુષ્ટિ મળી ગઈ છે કે જ્યારે એ અધિક્ષકે કાર્યવાહી ચાલુ કરીને બે લોકોને નોટિસ આપી અને એમને તાત્કાલિક અસરથી અધિક્ષકનો ચાર્જ છોડાવી દેવામાં આવે અને 500 કિલોમીટર દૂર એમની બદલી કરી દેવામાં આવી. આ મિસ્ટર સ્વામી નામના જે અધિક્ષક હતા એ ઇન્સ્પેક્ટર હતા અને અધિક્ષકનો ચાર્જ હતો. એમણે અંદર પોતાના ઓર્ડરમાં લખ્યું છે કે જે જે લોકો આ મોલાસીસ માફિયાઓની ફાઇલને અથવા એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરે છે અથવા નોટિસ કરે છે એવા લોકોની 500 કિલોમીટર દૂર બદલી કરી દેવામાં આવે છે. અને બસ એ જ વાત આ પ્રકરણમાં પડવાની અને એ માણસની 29 તારીખે લાયસન્સોને સસ્પેન્ડ કરે છે અને 1 તારીખે એની બદલી છેક ગણદેવીમાં જઈને કરી દેવામાં આવે છે. આમ 500 કિલોમીટર દૂર આ અધિકારીને હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આ વાત નક્કી કરે છે કે નશાબંધી ખાતામાં એના ડાયરેક્ટર જે ગુજરાતના અને ડેપ્યુટી ડાયરેક્ટર ભેગા મળી અને કેટલું મોટું કૌભાંડ કરી રહ્યા છે. વસ્તાની નામની જે એજન્સી છે અને એના દ્વારા મિથેનોલ વગેરેની પ્રોડક્ટમાં ગંભીર પ્રકારની ગેરરીતિઓનું 500 કરોડનું બીજું અલગ કૌભાંડ, એની પણ આજે મેં એસીએસ હોમને અરજી કરી છે ને બાકીના અધિકારીઓને પદાધિકારીઓને હું અરજી કરવાનો છું. આ પ્રકારે નશાબંધી ખાતામાં લોલમ લોલ ચાલી રહ્યું છે અને કાર્યવાહી કરે છે એવા અધિકારીઓને સિરપાવ આપવાના બદલે એવા લોકોને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરીને ફેમિલી ડિસ્ટર્બ કરીને 500-500 કિલોમીટર દૂર ફેંકી દેવામાં આવે છે. એના માટે આ ડાયરેક્ટર, ડેપ્યુટી ડાયરેક્ટર, નશાબંધી ખાતું જવાબદાર છે.